સરકારે સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જે પરિપત્ર બહાર પાડ્યો છે તે મામલે સમાજ સેવક દીપક આફ્રિકાવાલાએ આજે ફરી એક વખત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમણે આવેદનપત્રમાં જણાવ્યું છે કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગ એક સુરતની કચેરીમાં વકીલો અને પક્ષકારોને જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી જ અમારી માંગ છે. ત્યારે આવો સાંભળીએ તેઓ વધુમાં શું કહી રહ્યા છે.
હું દીપક આફ્રિકાવાલા, એડવોકેટ અને નોટરી. ગુજરાત સરકાર છેલ્લા કેટલાક સમયથી સ્ટેમ્પ ડ્યુટી વસૂલાત અંગેના જુદા જુદા પરિપત્રો કાઢે છે અને તેના આધારે સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટરની કચેરીમાં પક્ષકારોને સ્ટેમ્પ ડ્યુટી ભરવાના હુકમ કાઢવામાં આવે છે. ઓગણીસો બ્યાસી પછી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના શેર સર્ટિફિકેટ અને કબજા રસીદથી પક્ષકારે એ સોસાયટીમાં બુકિંગ કરાવ્યું હોય અને શેરફારા, જમીન ફારા, બાંધકામ ફારા, વહીવટી ખર્ચ વગેરેની રકમ જે તે સમયે ભરપાઈ કરી દીધી હોય અને તેમના જ પૈસાથી સોસાયટી જમીન ખરીદ કરતી હોય, તો સભાસદના પૈસાથી જ સોસાયટી જમીન ખરીદ કરતી હોય અને સભાસદને એલોટમેન્ટ આપતી હોય તો એ તબદીલી ગણાતી નથી. પહેલી વાત તો એ છે. છતાં પણ સરકાર તેને તબદીલી ગણે છે અને તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાનો પરિપત્ર હમણાં એક વર્ષ પહેલાં કાઢ્યો છે. એટલે પાંત્રીસ વર્ષ પછી સ્ટેમ્પ ડ્યુટી વસૂલાત કરવાનો પરિપત્ર સરકાર કાઢે છે. આના કારણે જમીન મિલકત ધરાવનારાઓ ખૂબ જ હેરાનગતિમાં મુકાય છે. આમ તો લિમિટેશન એક્ટ બધાને જ લાગે છે, તો આટલા બધા વર્ષ પછી કોઈ પણ જાતની વસૂલાત કોઈ પણ કરી શકતું નથી. તેમ છતાં પક્ષકારો વસૂલાત ભરવા માટે સ્ટેમ્પ ડ્યુટીની કચેરીમાં જાય છે તો તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી જે તે સમયે સભાસદે શેરફારા, જમીન ફારા, બાંધકામ ફારાની રકમ ભરી હોય તેની ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવાની થાય, તેને કોઈ જંત્રી લાગતી નથી. તે તેમ છતાં પણ નાયબ કલેક્ટરશ્રીની કચેરીમાં પક્ષકાર કે પક્ષકારના વકીલ આ વસૂલાત ભરવા માટે જાય છે તો નાયબ કલેક્ટરશ્રીની કચેરી તેઓને ઓગણીસો નવ્વાણુંની જંત્રી પ્રમાણે વસૂલાત માંગે છે. જે વખતે પક્ષકારે જમીન કે પ્લોટ લીધો હોય ત્યારે તેની કિંમત ત્રીસ હજાર હોય છે, તો આજે સરકારના નાયબ કલેક્ટર ત્રીસ હજાર સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે. આ લોજિક બરાબર નથી. આ પક્ષકારોને હેરાન કરવાની નીતિ છે. સ્ટેમ્પ ડ્યુટી કચેરીમાં વકીલોને, પક્ષકારોને ઊભા રહેવાની જગ્યા નથી, તો તેની વ્યવસ્થિત ઊભા રહેવાની, પક્ષકારોને રજૂઆત કરવાની અને અધિકારી સમયસર ઓફિસમાં આવે અને સમયસર સાંજે જાય એ રીતે સમયસર ઓર્ડર કરે અને અરજી ઓનલાઈન કરવાનું શરૂ કરે તો વ્યવસ્થિત અરજીનો નિકાલ ઓનલાઈન થાય અને આમાં જે અનીતિ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, લોકોને હેરાનગતિ થાય છે, એ બંધ કરવા માટે મેં મુખ્યમંત્રીને અને મહેસૂલ મંત્રીને, કલેક્ટરશ્રીને અનુરોધ કર્યો છે.
Bureau report, S twenty four news, Surat.